ડુંગરો ઠેઠ આપણે ઓલા પણ ભોગવાનું છે. બહુ રોહિતભાઈ દોડો હો તમે. હા, કાર્તિકભાઈ લાઈક, મારે કાર્તિકભાઈ લાઈક કરે છે. બાકી વિડીયો જોતા રહીજો આમ તને. કાં કાર્તિકભાઈ? અમારે ગૌતમભાઈને શું છે?
લોકો લઈ જવાનું.
એટલે આવું શું તમારી વાહ વાહ.
અહીંયાથી ગાડી બતાવી જો.
થોડીક હવે કાયમ ભાગવું પડશે. અમારો ટીકડી વહી ગઈ છે આગળ. હમ
આમ બી આવો.
હાલો, અમારી ટીમ આગળ આવી ગયા છે.
મને ફોન કર મારો ભાઈ.
અમે આપણે કાંઈ ફાસ્ટ નહોતું કર્યું, પણ આપણે થોડાક દોડવું પડ્યું હતું કે અમારી ટીમ થઈ ગઈ ભાગી ગઈ વહેલા થતા. જો જો દોડવા મળી છે હવે તો. રોહિતભાઈ ધીરે ધીરે આવો ભાઈ. તમે યાર કેમેરામેનને પાસ
આવી જવાનો છે. હા ભાઈ, બંને વિડીયો ઉતાર.
કેમેરામેનને પાછળ રાખી દે એમ છે આ બધા. અને જો બધા એ ગયા આગળ, હવે હું રહી ગયો એકલો વાહ. જો જો અમારા ગૌતમ ગૌતમભાઈ થોડા કેશ કરતા કરતા રહી ગયા છે. ધ્યાન રાખજો ગૌતમભાઈ, હેઠા વળજો ભાઈ, નકર ઝાડા બાળામાં બધું. પેલા હળુ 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 સડો, હાલો હાલો સડો ડુંગરા પર, હાલો હાલો પર ઝાડવા પર. તો મિત્રો ફાઇનલી આપણે બધા પહોંચી ગયા છે.